સરસ યુવરાજભાઈ, વાહ વાહ, યોગા જુઓ આમ હોવા જોઈએ, શીખી દાદા હો બધા, મસ્ત મસ્ત. જુઓ આ ભાઈ અમારે જુઓ, હાલ લે.
આમ તો મને આવડે ઈ વાલા તે પગ ચડાઈ દઉં હું તો.
હા હા, ઓલી છોડી નહીં આવડે. હા જુઓ, હા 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 હા, એટલે એ જામી ગઈ હું. સરસ. હાલો હાલો, નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મિત્રો, આજે એક આનંદની વાત છે કે આજે મારો જન્મદિવસ છે. મારો જન્મ 5/7/1977માં થયો, એટલે કેટલા વર્ષ થયા એ તમે કોમેન્ટમાં લખજો, હું તમને નથી જણાવતો. અને આમ તો મારો જન્મદિવસ છે ને એ અષાઢી બીજને દિવસે જ છે એમ મારા બા કહેતા હતા. હવે આપણે પહેલાં છે ને તો ભગવાનને ધૂપ દીવા કરી લઈએ, ધૂપ દીવા અને ભગવાનને દીવા કરીને પ્રાર્થના કરીએ કે અમારું આયુષ્ય વધારે અને આરોગ્ય સારું રાખે. હાલો મિત્રો, દીવો કરી નાખ્યો આપણે અને ભગવાન આપણને લાંબુ આયુષ્ય આપે એવી પ્રાર્થના કરી લઈએ. અને આપણને ભાઈ છે ને ભાઈ ક્યાંક કાપવાનું ને પછી બધાના મોઢા બગાડવાના, પછી કંઈક પ્રોગ્રામ કરવાનો ને હોટલમાં જમવા જવાનું ને આવું બહુ નથી ભાવતું. કદાચ હોટલમાં તો આપણે બાળકોને છે હેતુ મિત્રોને છે જમવા લઈ જઈએ, પણ ઓલું કેકનું ને એ બધું ફુગા ફોડે ને દીવા ઓલવે ને મીણબત્તીયું ને ફૂંક મારે ને એકાબીજીના મોઢા બગાડે ને માથા બગાડે ને એવું ભાઈ આપણને નથી ફાવતું. આ બધી ખોટી રીતો છે. અને હવે આપણે છે ને વાડીએ જઈને મા બાપને પગે લાગવાનું છે. આપણા મા બાપ જે હયાત છે 80-90 વર્ષે, તો આપણે એને પગે લાગીએ. આપણને એને જન્મ આપ્યો છે અને મોટા કર્યા છે, ભણાવ્યા છે, ગણાવ્યા છે. અને થોડુંક છે ને મિત્રો, આજે મારો જન્મદિવસ છે ને એટલે મારે હજી થોડુંક વૃક્ષારોપણ બાકી રહી ગયેલું છે. થોડાક દી પહેલાં મેં નાળિયેરના રોપા બાપ દીકરાએ સોંપ્યા, પણ આજ ફરી આપણે બીજા કલમી આંબા લીધેલા છે મારા જન્મદિવસ નિમિત્તે સોંપવા માટે. તો આપણે કલમી આંબા વાડીએ જઈને સોંપવાના છે, તો જોતા રહેજો અમારો આ આખે આખો વિડીયો. નમસ્કાર. હાલો, આપણી વાડીએ આવી ગયા છીએ આપણે. આ દરવાજો, અમે કુંડી છે પાણીની, મોટર અને જુઓ, આપણે આ કલમું લાવેલા હતા ને, એ આ કલમું છે આંબાની. બે દી પહેલાં જ આપણે સોસિયાથી લાવ્યા છીએ. અને આ 150 રૂપિયાની એક કલમ. જુઓ તમે, આ આપણે છે ને આ 14 કલમો છે, એ 14 14 આજ સોંપવાની છે. પણ અત્યારે મિત્રો જે સોંપાય એટલે સોંપી દઈએ હમણાં. આ ઘર છે આપણે, મારા બા ને મારા બાપા ને બેઠા. અને હમણાં આપણે છે ને એની હાટું કાયમ અત્યારે સવારમાં હું નથી આવતો, એટલે ગાંઠિયા અને આ દૂધ લાવ્યો. હવે દૂધ તો એને મળતું હોય કે ન મળતું હોય, મેં કીધેલું હતું, બાજુવાળાનાથી લઈ લેજો. તો આ ગાંઠિયા સવારમાં એને નાસ્તો કરવાનો હોય. ભાઈઓ રહેતા પણ ભાઈઓ ભાગમાં આવી ગયા ને, એટલે હવે મારે ગામમાં બાળકો ભણે એટલે રહેવું પડે. અને અહીંયા સાંજ સવાર ટિફિન ભાત દેવા આવવું પડે. બાને પેરાલિસિસ થઈ ગયેલો છે, બહુ વાંધો નથી, હલાય છે ધીમે ધીમે. ને હવે જોઈએ હમણાં આજે મારો જન્મદિવસ છે એટલે આપણે પગે લાગી લઈએ પહેલાં, અને પછી પહેલાં આંબાના વૃક્ષો છે એ જેટલા સોંપાય એટલા સોંપીએ. આ છે મારા બા, આ મારા બાપુજી, બરોબર. આજે પેલા બાને પગે લાગી. અને ભાઈ આપણે છે ને જન્મદિવસ આવી રીતે હાદાઈમાંથી જ ઉજવવાનો હોય, મા બાપને પગે લાગવાનું, પછી કાંઈક એવું હોય તો સારી રસોઈ બનાવી મીઠા મોઢા કરાવવાના, એ ક્યાંક કાપવો મોઢા બગાડવાના, મીણબત્તી ઓલવીને એ કરે અને આપણે કોઈને ના નથી, પણ આપણને એ વસ્તુ ગમતી નથી. એ નાના છોકરા હોય તો એ આખા બગાડી નાખે, હવે તો એક વર્ષના હોય તો એને ઘોડિયામાં દેખાય નહીં એવા કરી નાખે ને પછી પડે માંદા, અને પછી એમ કહે કે અમારો છોકરો હાજો નથી થતો. પણ આવું બધું તમે ઉજવો હજી તો ઉઘડેલું ફૂલ હોય ત્યાં. પણ મિત્રો આવી રીતે બધા સૌ જન્મદિવસ સાદાઈથી ઉજવો અને કોઈને કાંઈક બની શકે તો ભેટ આપો, દાન કરો, સારા કામ કરો, એકાદું વૃક્ષારોપણ કરો, આવું બધું કરો અને માવતરની સેવા કરો. માવતર છે અમારા 80-85 વર્ષે પોગી ગયેલા, એની સેવા મારે હવે કાયમ કરવાની હોય છે. કાયમ બે ટાઈમ ટિફિન લઈને આવવાનું, કારણ કે ભાઈઓ રહેતા એ ખેતી કામ કરવા બહાર જતા રહ્યા, એટલે હવે આ બધું મારા ભાગમાં આવ્યું અને હું રહું છું ગામમાં, એટલે રોજ મારે અને વાડીઓ આવી છે આપણે, એટલે રોજ વાડીએ તો આવવાનું જ થશે. અને અહીંયા તો ભાઈ બધી સગવડતાય છે, નકર રસોડું છે ભાઈ, બધુંય છે, ભાણા આમ તેમ રાશન. પણ હવે માવતરને થોડું રાંધવા દેવાય, ગઢે ગઢપણ આપણે હોય ને ભલામણા, નહીંતર તો કે અમે રાંધી નાખીશું, પણ એવું આપણે નથી કરવું. અને રોજ આપણે ટિફિન દઈ દઉં. તો નમસ્કાર મિત્રો, જોતા રહેજો અમારો આ વિડીયો.
હાલો ભાઈ, જુઓ આ કલમું આંબાની, અને આપણે કાલે લીધી. હવે આ જે સોપાઈ સોંપી દી આજ તો.
લેતો.
હર્ષદભાઈ કેટલે દાદાને કહી પેલા ભાઈ છે ને આપણે કોઈથી ખાડો કરી નાખીએ. આ છે ને ખાડો અમારે છે આમ તો ખેતરનો. આમાં હજી જો ભાઈ પાણી, આ ગારો આમાં ખૂંતી રહી. અત્યારે આમાં હજી સોપાય એવું નથી, પણ આજે આપણે દાદા પાસે એક આંબા, એક બે આંબા સોપાવી દઈ. મૂકી ગયો હમણાં. આમાં જોઈ રાખો. હાલો ભાઈ, સોંપી દી. જય ભગવાન. જો હવે બરાબર હો, આપણે લાકડી એક ખૂતા હે બસ ને. હાલો દાદા, નાખો ગારો. ઉભા રહો, તમારા હાથને બગાડવા. હા, હાલો ભાઈ, સોંપી દીધો પ્રથમ આંબો. એકલો ગારો જ છે.
તો ગાળો હોય ને.
લ્યો ભાઈ, હવે આ એક આંબો સોંપ્યો છે. હજી આમાં છે ને ગારો બહુ છે, એટલે થોડીક વરાપ થવા દેવી પડશે. હવે આ એક સોંપી દઈએ. એ તમે આને એક બાર નાખવાની છે આપણે બાગાયત બધું. અને ભાઈ ખેતીમાં તો છે ને ગમે એમાં તમે મહેનત કરો ને તો જ ભગવાન આપશે. અને આપણે આવા આંબા આખી વાડીમાં કરી નાખવાના છે રહેતા રહેતા. હે પછી જમાવટ ભાઈ હો. હા, તો મિત્રો, આપણો જન્મ 5/7/1977, એટલે કે 5મી જુલાઈ 1977 ઈસવીસન, એ આપણો જન્મદિવસ છે. અને હું કેટલા વર્ષનો છું એ તમે કોમેન્ટમાં લખજો, બરોબર ને ભાઈ? આ ભાઈ છોડમાં છે ને રણછોડ છે. તમને ઝાડવું ઉછેરો ને તો તમે ભગવાન રાજી થાય અને વન દેવતા પણ રાજી થાય. જો ભાઈ, આ કાદુમાં ને કાદુમાં ધબધબાટી કરી. લેતા આવો તો ઉભા રહો, હું તો હું લઈ આવું, તમે અહીં પકડી રાખો. હાલો, ઓલે મોટે ઉભા રહો, બસ. થોડુંક ઊંધાઈ જાય પણ વાંધો નહીં.
રાખો તો હાલે, આ વધારે થાય. કેટલા ફૂટે રાખવા?
આપણે આ 20 જેવું છે.
15 રાખ્યું તો હાલે.
ઓર છે ને હર્ષદ, બે ત્રણ આંબા લીધા પણ એ બારામાં ઠપકાર્યા બે, એટલે છેલ્લે પાણી. હાલો મિત્રો, તો આ બે આંબા આપણે સોંપ્યા આજે, કારણ કે આંબા છે હજી 12-13, પણ હવે બધા અત્યારે સોંપા છે નહીં. આપણે હજી બીજી વાડીએ જવું, પછી ઘરે જવું, તો એ બધા આંબા આપણે સોંપી દેવું. પણ હવે બધા વિડીયામાં તમને નહીં બતાવી શકીએ, પણ અત્યારે આ બે સોંપ્યા ને તમને બધી કલમું તો મેં બતાવી જ છે, લાવેલી છે એ. તો મિત્રો જોતા રહેજો અમારો વિડીયો. હાલો, અને બાંધી ગયો એટલે પવન ન લાગે. તણાવ હોય થોડુંક બાબા, એ આને અરે સોટેલું હોય ને એટલે બે વાર દબાવવા આવવો જોઈએ હર્ષિત.
તો જમાવટ થઈ ગઈ હો ભાઈ. આજ મારો જન્મદિવસ છે ને વરસાદ તૂટી પડ્યો. જો આ મારી બાનું ભાત લઈને આવ્યા, પણ હજી જીમા નથી લાગતા. હવે કાંઈ વાંધો નહીં, એને જ્યારે ભૂખ લાગશે ત્યારે ખાઈ લે. અહીંયા કાંઈ ઉપાધિ છે નહીં. તો મિત્રો, હવે અહીંયા આપણો આ વિડીયો છે ને પૂરો કરીએ. તમે બધા વિડીયો જોજો અને ગમે તો લાઈક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.